ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે આજે વિવિધ ગામોના સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો હેતુ ગામોના પ્રતિનિધિઓ અને પોલીસ વચ્ચે સીધો સંપર્ક સજ્જ રાખવાનો, જેથી કાયદો વ્યવસ્થાની કોઈ સમસ્યા ઊભી થાય તો તાત્કાલિક જાણ કરી યોગ્ય પગલાં લઈ શકાય.
આજરોજ તારીખ 11/8/2025ના રોજ અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનાએ જે પ્રમાણે સૂચના આપેલી તે મુજબ, અમારા જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ સાહેબની સૂચના મુજબ આજરોજ ગારીયાધાર તાલુકાના જેટલા પણ ગામ છે તે તમામ ગામના સરપંચશ્રીઓની એક પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ યોજવામાં આવેલી અને પરિસંવાદ કાર્યક્રમ યોજી અને તેઓ સાથે જે ચર્ચા વિચારણા કરી અને પોલીસ સાથે સીધા સંપર્કમાં રહી ગામમાં કોઈ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન ઉપસ્થિત થાય તો તાત્કાલિક પોલીસને જાણ થાય અને તેના વિરુદ્ધ કાર્યવાહી થાય, જેથી કોઈ બનતો બનાવ અટકાવી શકાય.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.
ચર્ચા કરવામાં આવી.